જય Shri krishna મિત્રો, જો કોઈ સ્ત્રી આ રીતે સિંદૂર લગાવે છે તો તેના પતિનું ભાગ્ય ચમકે છે અને ઘરમાં ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી. માં લક્ષ્મીની કૃપા હંમેશા તેના પતિ અને તેમના પરિવાર પર રહે છે. મિત્રો, સિંદૂર એ મહિલાઓના લગ્નનું પ્રતીક છે અને તેમના મેકઅપમાં પણ સૌથી વધુ મહત્વનું છે. પરંતુ જો તમને કહેવામાં આવે કે લગાવવાનો સમય સિંદૂર જો આ ભૂલો થઈ જશે તો તમારા પતિ ખૂબ જ ઋણમાં ડૂબી જશે અને તમને એકાંતિક બનાવી દેશે, તો તમને કેવું લાગશે? મિત્રો, ગભરાવાની જરૂર નથી. અમે તમને ડરાવવા માટે આ બધું નથી કહી રહ્યા, પરંતુ સિંદૂર લગાવવા માટે કહી રહ્યા છીએ. આપણા શાસ્ત્રો અને પુરાણોમાં કેટલાક મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે, જેને જાણ્યા પછી તમે તમારા પતિ માટે ભાગ્યના દરવાજા ખોલી શકો છો અને તેમની પ્રગતિ દિવસ દરમિયાન બમણી, રાત્રે ચાર ગણી થઈ શકે છે. પરંતુ શાસ્ત્રોમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જે મહિલાઓ સિંદૂર લગાવતી વખતે આ ભૂલો કરે છે તેમના પતિની આયુ તો ઓછી થાય છે, એટલું જ નહીં, દુર્ભાગ્ય પણ તેમના દરવાજે દસ્તક દે છે. જો તમે પણ જાણવા માંગતા હોવ કે સિંદૂર લગાવતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આગળ વધતા પહેલા વિડિયો લાઇક કરીને કોમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો. દરેક પરિણીતની ઓળખ સ્ત્રી તેનું સિંદૂર છે અને હિન્દુ ધર્મમાં કહેવામાં આવે છે કે સ્ત્રી જેટલી લાંબી માંગ પૂરે છે તેટલું તેના પતિનું આયુષ્ય લાંબુ થાય છે. આ સિવાય સમુદ્ર શાસ્ત્રમાં જણાવેલા સોળ શણગારમાંથી સૌથી મહત્વપૂર્ણ શણગાર એ સિંદૂર છે, જે સ્ત્રીનું ગૌરવ તો દર્શાવે છે પણ તેની સુંદરતામાં પણ વધારો કરે છે. તે પતિનું સૌભાગ્ય પણ જાળવી રાખે છે. પરંતુ આધુનિકતાના કારણે મહિલાઓએ આધુનિક બનવાની ઈચ્છામાં આ પરંપરાને બાજુ પર મૂકી દીધી છે. હવે કેટલીક મહિલાઓ પોતાની મંગ પર સિંદૂર લગાવતી જ નથી અથવા તો તેઓ વાંકાચૂંકા મંગ બનાવીને સીધા સિંદૂરથી ભરી દે છે અને તેના કારણે તેમના જીવનમાં સમસ્યાઓ આવતી રહે છે અને પછી તે મહિલાઓ તેમના ભાગ્ય અને ભગવાનને દોષ આપે છે. પરંતુ આજનો વિડિયો જોયા પછી તમે ચોક્કસપણે સમજી શકશો કે અમારા પોતાની ભૂલો જ આપણી ક્રિયાઓ અને આપણા પર નિર્ધારિત કરે છે. પ્રિય મિત્રો, પુરાણોમાં કહેવાયું છે કે જે સ્ત્રીઓ વાળ ધોયા પછી તરત જ સિંદૂર લગાવે છે અથવા ભીના વાળમાં સિંદૂર લગાવે છે તેમના પતિ દેવામાં ડૂબવા લાગે છે અને તેમના ધંધામાં પણ અડચણ આવવા લાગે છે.
અમે તમને એ પણ જણાવી દઈએ કે શાસ્ત્રો અનુસાર ભીના વાળ પર સિંદૂર લગાવવાથી મહિલાઓના મન પર અસર પડે છે અને તેમના મનમાં ખરાબ વિચારો ઉત્પન્ન થઈ શકે છે અને આમ કરવાથી બંને પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં ઝઘડા અને ઝઘડા થઈ શકે છે, પરિવારમાં મુશ્કેલી આવી શકે છે. સ્ત્રીઓએ હંમેશા પોતાના વાળ ધોયા પછી સુકાવા જોઈએ અને પછી જ તેમની માંગણી ભરવા જોઈએ. બીજું, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ફેશનમાં હવે મહિલાઓએ અલગ અલગ પ્રકારના કપડાં પહેરવાનું શરૂ કર્યું છે. એ જ રીતે સિંદૂરને પણ પોતાની અનુકૂળતા મુજબ તેને વાંકાચૂંકા રીતે લગાવવાનું શરૂ કર્યું છે, જે સંપૂર્ણપણે અયોગ્ય છે. સિંદૂર લગાવતી વખતે મહિલાઓએ ધ્યાનમાં રાખવું જોઈએ કે સિંદૂર હંમેશા નાકની સીધી રેખામાં જ લગાવવામાં આવે છે. જે મહિલા વાંકી ચૂકી લાઈન કરીને સિંદૂર લગાવે છે, આવી મહિલાઓના પતિની સફળતામાં અનેક અવરોધો આવે છે અને તેમનું એક પણ કાર્ય સફળ થતું નથી. અને મિત્રો, જે મહિલાઓ પોતાની માંગનું સિંદૂર પોતાના વાળ વડે છુપાવે છે તો આવી મહિલાઓના પતિ મહિલાઓને સમાજમાં સન્માન મળતું નથી અને તેમની છબી પણ લોકોમાં છુપાઈ જાય છે. લોકો કાં તો તેમને ઓળખતા નથી અથવા તો લોકોની નજરમાં તેમની ખોટી ઇમેજ રહી જાય છે. ત્રીજી વાત, શાસ્ત્રો કહે છે કે સ્ત્રીઓ ઘણીવાર અન્ય મહિલાઓનો સિંદૂર લગાવે છે અથવા તેને લગાવવા આપે છે. જો તમે પણ તે સ્ત્રીઓમાં છો, તમારા માંગનો સિંદૂર બીજી સ્ત્રીને લગાવવા માટે આપો છો અથવા તેઓ પોતાનામાં કોઈ અન્યનું સિંદૂર લગાવે છે, અને જો તમે બિંદી પહેરો છો તો તમારા પતિનું સૌભાગ્ય દુર્ભાગ્યમાં ફેરવાઈ જાય છે. જ્યારે પણ આપણે કોઈ બીજાની બિંદી કે સિંદૂર ઉછીના લઈએ છીએ ત્યારે આપણા પતિના જીવનમાં પણ એ જ દુઃખ અને પરેશાનીઓ આવવા લાગે છે જે તે સ્ત્રીના જીવનમાં હોય છે. અને જો તમે તમારી બિંદી અને સિંદૂર કોઈ બીજાને લગાવવા માટે આપો, પછી તમે તમારું સૌભાગ્ય તે સ્ત્રીને જાતે અને જાતે જ આપો છો. એટલા માટે તમે તમારી કોઈ પણ વસ્તુ બીજાને આપી શકો છો અને બીજાની વસ્તુ લઈ શકો છો, પરંતુ તમારી બિંદી અને સિંદૂર કોઈને આપતા પહેલા તમારે તેને એક હજાર વાર વિચાર કરવો જોઈએ, નહીં તો તમને ઘણો પસ્તાવો થશે. ચોથી વાત, મિત્રો, પુરાણ અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સિંદૂર લગાવતી વખતે આપણે શું ધ્યાનમાં રાખવું જોઈએ. મહિલાઓએ હંમેશા નાકની સીધાણમાં લાંબુ સિંદૂર લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સ્ત્રી તેની માંગ જેટલી લાંબી પૂરે છે તેના પતિનું આયુષ્ય તેટલું લાંબુ થાય છે અને તેની પ્રગતિના માર્ગો પણ ખુલતા રહે છે. પાંચમી વાત, જો તમે વર્કિંગ વુમન છો અને દરરોજ સિંદૂર લગાવવું તમારા માટે શક્ય નથી, તો તમારે ધ્યાનમાં રાખો કે તમારે તીજના તહેવાર નિમિત્તે સિંદૂર લગાવવું જ જોઈએ અને જો શક્ય હોય તો તમે જ્યારે પણ કોઈ મંદિર અથવા પવિત્ર સ્થાન પર જાઓ ત્યારે ત્યાંથી સિંદૂર લઈને તમારા વાળમાં ભરો અને જે મહિલાઓએ હમણાં જ લગ્ન કર્યા છે તે પોતાની પાસે રાખવા જોઈએ. લગ્નનું સિંદૂર સુરક્ષિત રાખો અને તે જ સિંદૂરમાં વધુ સિંદૂર ભેળવીને લગાવો. આ સિંદૂર ઓછામાં ઓછા ચાલીસ દિવસ સુધી લગાવીને રાખો. છઠ્ઠી વાત, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે કરવા ચોથ પર તીજના તહેવાર પર તમારા પતિના હાથેથી તમારી માંગ ભરવી જોઈએ. તહેવારો તમારા સૌભાગ્ય અને ધનમાં પણ વધારી શકે છે. સાતમી વાત, મહિલાઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. સિંદૂર લગાવતી વખતે જો તે નાક પર પડે તો તેના પતિનું આયુષ્ય વધે છે. જ્યારે જો સિંદૂર આકસ્મિક રીતે જમીન પર પડી જાય તો તે મહિલાઓના જીવનમાં ચોક્કસ મુશ્કેલી લાવે છે. તેથી સિંદૂર લગાવતા સમયે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આઠમી વાત, આપણા હિન્દુ ધર્મમાં એક પ્રચલિત કથા છે કે વનવાસ પછી એકવાર સીતા માતા પોતાની માંગ પર સિંદૂરથી ભરી રહ્યા હતા, ત્યારે હનુમાનજી સીતા માતા પાસે ગયા અને પૂછ્યું, માતા, તમે શું કરો છો? ત્યારે સીતા માતાએ હનુમાનજીને કહ્યું કે તે શ્રી રામના લાંબા આયુષ્ય માટે સિંદૂર લગાવી રહી છે, આનાથી ભગવાન પ્રસન્ન થાય છે. ત્યારે હનુમાનજીએ વિચાર્યું કે જો આટલું સિંદૂર લગાવવાથી ભગવાનની ઉંમર વધી શકે છે તો શા માટે મેં મારા આખા શરીર પર સિંદૂર ન લગાવું? અને ત્યારથી હનુમાનજી પર સિંદૂર લગાવવાની પરંપરા બની ગઈ છે. તો મિત્રો, તમે જુઓ, જો સિંદૂરમાં એટલી શક્તિ છે કે તે ભગવાનની ઉંમર વધારી શકે છે, તો પછી આપણે મનુષ્ય વિશે શું કહી શકીએ? મિત્રો, સિંદૂર વાસ્તવમાં સ્ત્રીના સૌભાગ્ય સાથે સંકળાયેલું છે, કારણ કે તેની અંદર સાત ચક્રો છે. દરેક મનુષ્ય અને સ્ત્રીઓ જે નિયમિતપણે સિંદૂર લગાવે છે તેમનું સાતમું ચક્ર એટલે કે આજ્ઞા ચક્ર કોઈ પણ મહેનત કે તપસ્યા વિના સક્રિય થઈ જાય છે. અને જ્યારે વ્યક્તિનું આજ્ઞા ચક્ર જાગૃત થાય છે ત્યારે તેને સંજોગોને સમજવાની શક્તિ મળે છે. તેથી જ સ્ત્રીઓ અન્ય લોકો કરતા આવનારી ઘટનાઓ વિશે પહેલાથી જ આભાસ થઈ જાય છે. ચાલો તમને જણાવીએ કે મહાન તપસ્વીઓએ અજ્ઞાન ચક્રને જાગૃત કરવા માટે તેમના શ્રેષ્ઠ પ્રયાસો કર્યા છે. ઊંડી તપસ્યા કરવી પડે છે. જ્યારે મહિલાઓ તેમના કપાળ પર સિંદૂર લગાવીને જ તેમના અજ્ઞાન ચક્રને જાગૃત કરી શકે છે. પરિણીત મહિલાઓ માટે સિંદૂર માત્ર તેમના સૌભાગ્યનું જ નહીં પરંતુ તેમના લગ્નજીવનનું પણ પ્રતીક છે.
અને તે મહિલાઓને તેમના પતિના હૃદયમાં વિશેષ સન્માન પણ મળે છે. મિત્રો, મહિલાઓએ હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સિંદૂર માત્ર તેમના પતિનું આયુષ્ય લાંબુ નથી કરતું, પરંતુ તેમની ચેતના પણ જાગૃત કરે છે. તેથી સિંદૂર લગાવવાથી તેમના પતિઓ માટે સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તેનો સંબંધ માત્ર મહિલાઓની માનસિક શાંતિ સાથે જ નથી. જે મહિલાઓ દરરોજ સિંદૂર લગાવે છે તેમની શુભતા મજબૂત રહે છે. તેથી અમે આશા રાખીએ છીએ કે તમને આ ખાસ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.